પત્ર આપવાનું. સુખદેવજી ગોગામેડીની હત્યા થાય તો આવેદન પત્ર આપવાનું. પદ્માવત ફિલ્મ રિલીઝ થાય તો આવેદન પત્ર આપવાનું. રામલીલા મૂવી હોય તો આવેદન પત્ર આપવાનું. જોધા અકબર થાય તો આવેદન પત્ર આપવાનું. ઢુંઢારમાં ચૌદ મહિનાની ક્ષત્રિયની દીકરી એને જો દુષ્કર્મ આચરી અને મોતને ઘાટ ઉતારી દેવામાં આવે ત્યારે આવેદન પત્ર આપવાનો. આ આવેદન આવેદન પત્ર વાળી રમત હવે બંધ કરવી છે કે નહીં ભાઈ? ક્યાં સુધી આવેદન પત્ર આપવાના? ક્યાં સુધી વિનંતીઓ કરવાની? ક્યાં સુધી અપીલો કરવાની? ક્યાં સુધી કોળા પાઘડીઓ કરવાની? અને આ આવેદન પત્રની રાજ રમતમાંથી જો નીકળવું હોય તો શાસકો આપણા પેદા કરવા પડશે અને એની શરૂઆત ને શ્રી ગણેશ આપણે જ કરવાની છે. બે હજાર ચોવીસમાંથી જ ડંકાની ચોટ ઉપરથી રણટંકા રાતો કલ્લીની ખમીરવંતી ધરા પરથી થાય છે. આપણો આ મત વિસ્તાર, એમાં આપણે પ્રતિજ્ઞા લઈ, સંકલ્પ લઈ, માત્ર આપણે બધાએ કહ્યું કે આ વખતે હાલ વર્તમાન સમયમાં ગદા કે ગાંડીવ, કેશવનગરની અંદર એકસો ત્રેપન મકાનો જે પડી ઠાકોર સમાજના પાડી નાખવામાં આવે ત્યારે પણ આવેદનપત્રો અપાતા હોય, એવા તો ઘણા મુદ્દાઓ જ્યારે આવેદનપત્રો આપ્યા ત્યારે આજે ગદાયુદ્ધ કે ગાંડીવ કે ભાલાની લડાઈ નથી કે માં માં ભવાનીનું પ્રતીક તલવાર, એનાથી આપણે પ્રતિકાર નહીં કરી શકીએ. આજે આપણે શસ્ત્ર શું? લોકશાહીનું શસ્ત્ર શું? અને શસ્ત્ર ધારણ કરી આપણે આપણું શસ્ત્ર તો ધારણ કરીએ, પણ એમાં વૃદ્ધિ કઈ રીતે થાય અને ખરો ક્ષત્રિય સમાજના સ્વાભિમાનનો પ્રત્યુત્તરને જવાબ ત્યારે આપ્યો ગણાશે જ્યારે ચાર મે પરિણામો મળે. ચાર તારીખે, ચાર તારીખે જ ને ભાઈ, ચાર તારીખે પરિણામ મળે અને મેં પરિણામમાં ક્ષત્રિય સમાજના ક્ષાત્રનો ગુલાલ ઉડતો હોય ત્યારે ક્ષત્રિય સમાજનો સાચા અર્થમાં વિજય છે. એક વ્યક્તિ વિરુદ્ધ ફૂંકાયેલું રણશીંકું આજે રાજ્યવ્યાપી બન્યું છે, ત્યારે આપણે આજે આપણા માટે બધાય રૂપાલા જ છે. નામ પરસોત્તમ. ગઈ વખતે કહ્યું તું વિજયસિંહ બાપુ, નહીં પુરુષ ને નહીં ઉત્તમ. યુવરાજસિંહનું એક નિવેદન સાંભળ્યું હતું મેં કે ક્ષત્રિયોએ કોઈ વ્યવહાર કર્યા જ નહીં ભાઈ. ક્ષત્રિય એક જ વ્યવહાર કર્યો, સમય આયે ભલભલાના માથા ઉતારી લીધા અને સમય આયે પોતાના માથા આપી દીધા. આ એક ક્ષત્રિયો વ્યવહાર કર્યો. અને અમે જ્ઞાતિવાદ જાતિવાદ કરી. પેલા રોનક પટેલનું હું જોતો હતો એબી એબીપી અસ્મિતામાં રોનકભાઈ પટેલ, એમની વાત ખૂબ ગમે એવી કે ડિસિપ્લિન, શિસ્ત, અનુશાસન, સંયમતા શું કહેવાય એ ક્ષત્રિય સમાજ પાસે પાસેથી શીખો કે જે આંદોલન કરણસિંહજી ચાવડાના આખી ટીમે જે શરૂઆત કરી એ આંદોલનના આટલા દિવસ પછી પણ ક્યાંય કાયદો વ્યવસ્થા કથળી નથી અને ક્યાંય કાયદાનો ભંગ થયો નથી, સંવિધાનનું ઉલ્લંઘન નથી થયું અને ક્યાંય ક્ષાત્ર ધર્મને આપણે લજવ્યો નથી. એટલે બિલકુલ ગાંધી ચિંધ્યા માર્ગે આપણે રમજુબા બાપુ બેઠા, કદાચ એમને જોઈએ, ચહેરો જોઈએ તો ઘણું બધું કહી જાય. આપણે ગાંધી ચિંધ્યા માર્ગે આજે આંદોલન કર્યું છે, પણ ક્ષાત્રત્વ પર એટલા બધા કુઠારા વજ્રઘાતો ના કરો, એટલા પ્રહારો ના કરો, એટલા એટલી બધે હદે તમે લજ્જિત અમને ના કરો ને એટલી હદે નિર્દયતા ના આચરો, એટલી હદે તમે બર્બરતા ના આચરો કે ક્ષત્રિય સમાજ આજે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી રહ્યો છે અને આ ક્ષત્રિય સમાજ વિવશ થઈ અને બાપુ ચિંધ્યા માર્ગે આંદોલન કરવા પ્રેરાય. ક્યારે નથી કરવું અમારે, કારણ કે આ એક ક્ષત્રિય સમાજ છે જેને વાવડ મળ્યા કે તારા સીમાડાની અંદર ગૌ માતાની કટલે આમ થઈ રહ્યું હોય, જેને વાવડ મળતા હોય કે તારા પરગણાની અંદર કોઈક વાલ્મીકીની દીકરીની શિયળ લૂંટાતું હોય, એની આબરૂ પર ઘા થતો હોય, એનો પાલવ અભડાવવાનો કોઈક પ્રાપ્ત કરતો હોય, ત્યારે ક્ષત્રિય રણબંકો એ એ એ લગ્ન મંડપમાં ચોરીમાં વરરાજો થઈને બેઠો હોય અને વાવડ મળતો હોય અને વરમાળા તોડી યુદ્ધ ભૂમિમાં પ્રયાણ કરતો હોય અને જેના ધડ પરથી મસ્તક વઢાતા હોય અને સાડા ત્રણ ત્રણ દિવસ સુધી જેના ધડ લડતા હોય, એ ક્ષત્રિયના દીકરા છીએ અમે. જ્ઞાતિ જાતિવાદ ક્યારેય કર્યો જ નથી, પણ આ ક્રાંતિ થઈ છે, પણ શાંતિ શાંતિ સુધી ક્રાંતિ છે ત્યાં સુધી બરાબર છે, પણ તમને ખબર મને ખબર ક્રાંતિ કદાપી શાંતિથી થાય નહીં. અને આ આંધળું મૂંગું અને બેરા બનેલા શાસકો એ સમજતા અને સાંભળતા નથી. એટલે આપણે એક તાકાત તો આપણે સાત તારીખે બતાવીશું, પણ સંકલ્પ લઈ લઈએ, વધુ નહીં કહું, સંકલ્પ લઈ લઈએ કે ક્ષત્રિયનો દીકરો અથવા તો ક્ષત્રિય સમાજ કોઈને છેડતો નથી. ક્ષત્રિય સમાજ કોઈને છેડતો નથી. ક્ષત્રિય સમાજ એટલે સૌરાષ્ટ્ર કચ્છની પરિસ્થિતિ અલગ હોય, પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ક્ષત્રિયની વ્યાખ્યામાં રાજપૂત સમાજ, જાગીરદાર સમાજ, ક્ષત્રિય ઠાકોર સમાજ, અહીંયા ઉત્તર અને મધ્ય ગુજરાતમાં એક ક્ષત્રિયની પરિભાષા છે. સૌરાષ્ટ્ર કચ્છ ની આપણે એ એ અલગ બાબતો છે ને એ તફાવતો છે, પણ કારણ કે બાર ગૌએ બોલી બદલાય એ રીતે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આજ ક્ષત્રિયની થિયરી ઉપર માધવસિંહના નેતૃત્વમાં સરકારો રચાઈ હતી અને આજ ક્ષત્રિયના બેઝ ઉપર આદરણીય શંકરસિંહજી વાઘેલા રાધનપુરથી ધારાસભામાં પહોંચ્યા હતા. અને આપણે એ જ નટવરસિંહ મોગલ ઠાકોર સાહેબ ક્ષત્રિય સભાના પ્રમુખ શ્રી, અને એ સંસ્થામાં હું માનું છું કે કરણસિંહજી પ્રમુખ હતા કે કદાચ છે, એ એ ક્ષત્રિય સમાજની વિચારધારા હતી. એ ક્ષત્રિય સમાજની વ્યાખ્યા સાથે આપણે જોડવા બેઠા છીએ અને આખા ગુજરાતમાં આ એક ક્ષત્રિય સમાજ છે કે જેની સાથે અઢારે વરણ, દરેક વર્ણમાં બે ભાગ છે, બે ભાગ એટલે બે વિભાગો છે. એમ અઢાર દુની એ રીતે થાય કે છત્રી વરણ, છત્રી વરણ ક્ષત્રિય સાથે સંકળાયેલી છે. એટલે ક્ષત્રિય કોઈને છેડતો નથી, પણ જો કદાચ કોઈ ક્ષત્રિયને છેડે તો ક્ષત્રિય પણ કોઈને